હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to my YouTube channel અને ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. ફેમિલી, આપણે ઉઠી ગયા છે અત્યારમાં અને આજ થોડુંક લેટ થઈ ગયું છે બ્લોગમાં, કારણ કે ટાઈમ જો થઈ ગયો છે 12માં 20 મિનિટની વાર છે. કારણ કે ભાઈ સૂતો તો હું અને ઉઠી અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. અને જોઈએ છે આજે શું શું કરીએ છે, કારણ કે હવેથી વિચાર એવો છે કે ડેલી બ્લોગ કરીએ, એટલે તમને ગમતા હોય તો કમેન્ટ કરજો. અને શરૂઆત કરીએ છીએ. ફ્રી તો ન હોય, પણ હમણાં કામ ઉપર નથી જતો, કારણ કે બે દિવસની રજા રાખી લીધી છે. એ માટે તો કરીએ છીએ બે દિવસ ડેલી બ્લોગ, કેમ થાય છે વ્યૂમાં, અને જોઈએ છે કેવો તમારો સપોર્ટ મળે છે. અને જો ટાઈમ 12માં 20 બાકી છે અને અત્યારે આપણે ઉઠી ગયા છે. ક્યારનો ઉઠી ગયો, પણ અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને જવાનું છે આપણે વાડીએ ડુંડા ખોલવા માટે, કારણ કે હમણાં બાજરો વટાઈ ગયો છે. તો હમણાં બે દિવસ એ જ કામ રહે, બાજરો ખોલવાનું, વરસાદ આવે તો ઢાંકવાનું અને આંજકને ઢાંકીને પાછો વહી આવવાનું, એવું કામ હમણાં છે આપણું. અને જો આ અત્યારમાં આ છે ઓક્સિજન વિનાની માછલી છે, એટલે આને મોટા મોટામાં રાખી છે. અને આ બીજી જો નાની એવી છે, એ ઓક્સિજનવાળી છે, એટલે એને નાના ઘરમાં રાખીશ. અને અત્યારે મેં આને નાખી દઈએ થોડાક દાણા, એનું ખાવાનું. અત્યારમાં તો આને નાખી દીધું અને આને તો ક્યારનો નાખી દીધું હોય. અત્યારમાં માછલાને થોડુંક ખાવાનું નાખી અને બસ હવે નીકળે છે ગામમાં અને જાય છે વાડીએ. રૂમ તો મારી ઘરે ચાર છે, પણ હજી પૂરી નથી થઈ, કારણ કે કામ બધાયનું હજી બાકી છે. પૂરી એક આ રૂમ છે, એમાં બધું કમ્પ્લીટ આ રૂમમાં કરી નાખ્યું છે. હજી કબાટ ને બબાટ ને એવું બધું તો નથી કર્યું, પણ આમ કમ્પ્લીટ કરી નાખી છે. અને બીજી તો ચાર રૂમ છે, પણ હજી કામ બધું બાકી છે, એટલે એ બધું થાય પછી આપણે પાછા જોશું, બધું આખું ઘર નિહાળશું. વેટ કરજો. પેલી નીકળી ગયો છું બહાર અને આ છે આપણા કુળદેવીનું મંદિર છે, મઠ છે અમારા માતાજીનું. અને તો બસ જાવશું વાળીએ. આ છે કારકાઈમાનો મઠ, ઓલો છે જાલમાનો મઠ. તો બસ જાવશું દુકાને અને દુકાનેથી પીછે નીકળું છું વાળીએ, કારણ કે કન્ટિન્યુ રહેજો એટલે બધી ખબર પડી જાય. આખો દિવસ બ્લોગ સાથે જ રહેવાનું છે. તો ચાલો પેલા ડુંડા ખોલી આવી, નકર પાછો આ વરસાદ નહીં થાય તો પાછું બધું લોસે ચડી જાય. તો જઈ પેલા દુકાને, એનાથી સીધા વાળીએ. ફેમિલી, તો પોગી ગયા છે વાડીએ. અને જો આપણે કાલનો ઢગલો ઢાંકેલો હતો તો ખોલી નાખીએ છીએ. થોડું થોડું પાણી પણ ભરાઈ ગયું છે, તો ખોલી નાખી અને થોડા થોડા પોરા કરી નાખી, કારણ કે સુકાઈ જાય. અને આજે અહીંયા કોઈ છે નહીં, તો ચાલો ડુંડા ખોલી નાખી પહેલાં.
આપણે તાલપત્રી તો કાઢી નાખી, ખોલી નાખ્યા છે, પણ જે તાલપત્રીમાં ભીનું ભીનું હોય પાણી એ બધું સુકાઈ જાય. તાલગન ડુંડા પોરા નથી કરવા, આ સુકાઈ જાય પાણી થોડુંક. આ તાલપત્રી લીલી છે એ સુકાઈ જાય, પછી ખોલી નાખી. ત્યાં સુધી આ મારા ભાઈના બીજા ડુંડા છે એ પણ ખોલી નાખીએ, કારણ કે એવડે નથી આવ્યા. તો તડકો છે સારો, તો ચાલો એ પણ ખોલી નાખીએ. આ એના છે, તો આ પણ ડુંડા ખોલી નાખ્યા અને હવે આપણા ડુંડાને થોડા પોરા પોરા કરી નાખીએ, કારણ કે તાલપત્રી સુકાઈ ગઈ. તો કપારી લઈ લીધી, હવે આપણા ડુંડાને પોરા કરી નાખીએ. ફેમિલી, 2 વાગી ગયા છે અને ડુંડા બધા મસ્ત પોરા કરી નાખ્યા છે. તો હવે બસ નીકળું છું ઘરે, કારણ કે એકદમ મસ્ત તડકો છે, કંઈ વરસાદનું ટેન્શન નથી, કારણ કે કંઈ આવે એમ નથી. તો બસ નીકળું છું હવે ઘરે, કારણ કે 2 વાગી ગયા. તો જમી બમી અને હવે ઘરે જઈ અને થોડીક વાર સૂઈ જાઉં અને પીછે નાહી ધોઈ અને પીછે પાછા ગામમાં નીકળીએ છીએ. આપણે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હજી તો આપણે સાંજે બધાને મળવાના છે, બધાય સાથે મળશું. અને આ ડેલી બ્લોગ તમને કેવા લાગે કમેન્ટ કરી દેજો મને, એટલે ખબર પડે બનાવવાનો બના. તો સાંજના 6 વાગી જશે અને આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ અને જાવશું અત્યારે ગામમાં, કારણ કે વરસાદ આવી ગયો છે એ માટે બધું ભીનું ભીનું થઈ ગયું છે અને થોડુંક અંધારા જેવું થઈ ગયું છે, કારણ કે હજી ટાઈમ 6 જ વાગ્યા છે. તો બસ જાવશું ગામમાં. એટલે ગામમાં તો કોઈ નથી, તો જાવશું અગાસી ઉપર અને વાતાવરણ જોઈએ છે, કારણ કે કોઈ છે નહીં, હું એકલો જ છું. ધર્મેશને ફોન કર્યો પણ એ પણ ફોન નથી ઉપડતો, હું તો હશે. તો જાય છે અગાસી ઉપર અને જોઈએ છે વાતાવરણ. એટલે જો મસ્ત મજાનું દેખાય છે આખું ગામ, કારણ કે વરસાદી માહોલ છે જો હજી. અને દ્વારકાધીશની ધજા મસ્ત મજાનું દેખાય છે એકદમ, કારણ કે વરસાદના કારણે. અને આપણા ધર્મેશભાઈ પણ આવી જશે. આવો આવો, કેમ ફોન નથી ઉપાડતો? ભાઈ કરે છે હમણાં આઈટીઆઈ, એટલે અહીંથી અહીં કરે છે, આઈટીઆઈ ને અહીંથી અહીં કરે છે. ફોન કેમ નથી ઉપાડતો? ચાર્જિંગમાં પડ્યો હોય તો ફોન ઉપાડી લેવાનો, ખબર છે ને તને? તો ફેમિલી, કાંઈ વાંધો નહીં, ધર્મેશભાઈ મળી જશે. આપણા શેઠું બધા અત્યારે કામ ઉપર છે. જાય છે પછી નીચે અને આવી ગયું છે થોડુંક કામ. ક્યાં જઈશ? એ જીયા. ફેમિલી, આ બધા શું કહેવાય, આપણા ઘરના જ છે. અમારી ગેંગ નીકળી છે ક્યારે જવું. ક્યાં જાવ લે? એ, ક્યાં? અહીંયા માથામાં જઈશ. આપણા ભાઈ બહુ બોલકા છે, પણ અત્યારે જે કાં જાસ? હે, ઘેર ન જાવ, રોકા નહીં ભાઈ. એ તું ક્યાં જઈશ? My my hello જઈશ. અને આપણે આપણી ગેંગ છે આ બધી. શું છે? હાલ તારે આવું છે ફાફડા ગાંઠિયા લેવા?
હે હાલ તો હાલ ઉતરે, હાલ ફાફડી ગાંઠિયા લેતા આવી. હાલે હા હાલી, મજા આવશે ગાડી લઈને જઈએ ને. તો પછી ઝીંગા ભલે ને ખાતો, પણ મારા હાટું લેવા આવેલી, મારે ભેગો તો હાલ. કેમ નથી આવું? તો તારા હું નથી બોલતો, જાવ હવે ટાટા, તારે નથી બોલતો. ફેમિલી જાવ છું સાવી લેવા ગાડીની. એટલે બ્લોકની શાન વધારવા માટે આપણા શેઠ આવી ગયા છે, ઋતિક શેઠ. શું કે આજે કેને ખબર કેમ કામેલી વહેલા વહી આવ્યો હોય, ક્યાંથી વહી ગયો હોય એ તો નથી ખબર, પણ આજ ભાઈ દિવસ હતા ઘરે વહી આવ્યા.
તો જય માં મોગલ. તો ફરી વાર આપણે સંજયભાઈના બ્લોકમાં આવી જશે. તો આપણે શું કહેવાય, થોડીક ના આગાહી જેવું હતું અમારે ના.
હા હા
તો અમે ગેરેજ બેરેજ બંધ કરીને અમે વી આવ્યા છે હવે ઘેરે અહીંયા. ને ઘેરેથી ફોન પણ આવે છે એટલે થોડીક વાત કરી લાખું.
તો ભાઈ કરે છે વાત અને આવી જશે શેઠ આપણા ઋતિક શેઠ. ખબર તો નથી કે આવશે, પણ ના વીજળીના હિસાબે વીએસ ગેરેજ બેરેજ બધું બંધ કરીને. અને ધર્મેશભાઈ, આપણે ગાંઠિયા ન મિલા, શું કરશું હવે?
નો મેલા, દુકાન બંધ હતી.
ઓલી ગાંઠિયા ન મિલે ને એ એક અફસોસ થાય છે. તો કાંઈ વાંધો નહીં,
તો સંજયભાઈ, પ્રતાપભાઈનો ફોન આવ્યો ને હું ઘેર આટો મારતા હું, થોડુંક કામ છે એમરજન્સી એટલે 2 મિનિટમાં આવું.
એવું છે. હા તો કાંઈ વાંધો નહીં, જાતા આવો ને પીછે આવો પાછા બ્લોક.
હા, બે જ મિનિટમાં.
ઓકે ઓકે, સરસ, જરૂરથી આવજો. હા પાછા
હા, 2 જ મિનિટમાં. આપણું ઘર અહીંયા જ છે, આપણે અહીંથી અહીંયા આવે.
ઘરની વાત જ છે, ઘરની વાત જ છે. ચાલો તો ફેમિલી, એક સેટ તો આપણે આવી જશે, પણ એક સેટ હજી કઈ ગોતા જડતા નથી, એટલે પૂછીએ છે ભાઈને સેટ ક્યાં છે. બીજા સેટ ક્યાં છે?
ઈ ફેમિલી અત્યારે ઈ 22 જણાનું રાંધવા, એ 22 જણાનું રાંધવામાં છે અત્યારે. એને ઉપરથી એક આવ્યું ઓર્ડર આવ્યો છે, એ 22 જણાનું રાંધવા જશે.
ઓર્ડર છે.
એટલે આજ એને આજ તમને ઈ તમને નહીં મલાવી શકીએ ઈ. તો તમે એડજસ્ટ કરી નાખજો, કેમ કે 22 જણાનું એકારે રાંધવું એટલે ઈ સંજય હે તો મોટી વાત છે.
બહુ મોટી વાત છે, મહત્વની વાત છે, કારણ કે ભાઈ 22 જણાનું રસોડું કરવા ગયો છે, એટલે 22 જણાનું શું કહેવાય જમવાનું બનાવવા ગયો છે, એટલે કંઈક આવશે ફ્રી કંઈક થાય.
એટલે એટલે ફ્રી એટલે ઈ 11 11:30 જેવું થઈ જાય. ટાઈમનું તો કઈ ખબર નહીં, 22 જણાનું એટલે ઈ એક આપણે ઈ વસ્તુ કોને ખબર હોય ખબર છે?
તો બહુ મહત્વની વાત છે એમ કે 22 જણાનું રસોડું બનાવવા છે.
ઈ વસ્તુ આપણે એક સ્ત્રીને જ ખબર હોય કે 22 જણાનું આપણે તો તું એ રાંધ્યું હે, તું એ રાંધ્યું કોઈ દી?
હા એમ. હા મેં ના મેં નથી રાંધ્યું હું તો યાર.
એટલે જ કહું તો ઈ એક સ્ત્રીને ને એક અમારા શેઠને જ ખબર હોય.
અમારે શેઠ કારણ કે રવડા કરે ભાઈ નહીં પાર્ટી છે તો દોસ્તાર એક આર્મીમાં આવ્યો છે તો એ પાર્ટી આપે છે, તો એનું જમવાનું બધા દોસ્તારોનું જમવાનું બનાવે છે, તો ભાઈ ન્યા છે કઈ કોઈ રહોડું બહોડું ભાઈ નથી કરતા.
હા હા, એટલે ફેમિલી આમ જો ખોટું બોટું કઈ લગાડતા નહીં, આ તો ખાલી બસ હેવાન કરતા હતા.
હા
ઈ ભાઈ હજી હું એક અમારા ગામમાંથી એક આર્મીમાં આવેલો છે ને, તે ઈ બસ એન્જોય ને પાર્ટી ને એવું કરે છે, એટલે અમે ખાલી મજાક કરતા હતા.
હા હા એ પાર્ટી આપે છે.
એટલે ઈ કોઈ એવું કઈ છે નહીં, એટલે બસ.
હા એટલે ભાઈ જમવાનું પાર્ટી આપે છે તો જમવાનું બનાવશે અને બધા દોસ્તારો ભાઈ દોસ્તારો શું કહે સર્કલમાં બધા મસ્ત મજાક મસ્તી કરે, બધા ભેગા થાય બનાવે.
હા, એને કોંગ્રેચ્યુલેશન ભાઈ. હવે કોણ હોય કોણ હોય મને જ નથી ખબર.
હા ભાઈ બ્લોગ જોતા હોય ઓલો લાલ છે
લાલજીભાઈને આપણે કોંગ્રેચ્યુલેશન આપી દઈએ કે તમે ખૂબ પ્રગતિ કરો.
ભાઈને થોડીક બોલવામાં મિસ્ટેક થાય છે, કઈ વાંધો નહીં, હું બોલી નાખું.
ખૂબ નહીં નહીં, હું બોલ નાખું ને, ખૂબ આગળ વધે મોગલને પ્રાર્થના કરીએ છીએ તો જય માં મોગલ.
હાલો હા હા અને બીજું કઈ નથી. અને જમવાનું બનાવે છે એવડે બધા દોસ્તારું, તો પ્રતાપ ન્યા છે, કારણ કે એવડાને કાંઈક શું કે જમવા બમવાનું છે, ભાઈ આર્મીમાં આવ્યા છે એ માટે ખુશાલીમાં પાર્ટી આપે છે, તો જમવા બમવાનું છે અને ત્યાં પ્રતાપ છે એટલે આપણે એને નહીં મળાવી શકીએ. કાંઈ વાંધો નહીં, શેઠ તો આપણે આવી જશે.
બસ હાલો મહાદેવ.
વાગી ગયા છે રાતના 8 અને દુકાને બધા ભેગા થઈ ગયા છે અને રામજીભાઈ અત્યારે કાંઈક હિસાબ મારી રહ્યા છે પૈસાનો, કારણ કે હે એટલા પૈસા વધી ગયા લાગે.
કોણ?
રામજીભાઈ ઉભા રહેજો 2 મિનિટ, કેમેરા સાફ કરો. ક્યાં હતા આપણે આ પૈસા રામજીભાઈ ભાઈ વધી ગયા લાગે જોની ગણેશ તો. હે એટલા
રામજીભાઈ ફૂલ પૈસો છે.
ફૂલ પૈસો છે તો ભાઈ અત્યારે કાંઈક હિસાબ કરે છે, શું હોય કેને ખબર, એનો હિસાબ કરે છે.
ના
આમાંના દુકાનમાં આમાં જ હોય, બીજું શું હોય.
મારી ફેમિલી બહુ નામ વધી.
આપડા સેટ તો નહીં આજ ફ્રી થાય ને.
આપણા સેટ નહીં થાય, આપણે કીધેલું જ છે ફેમિલીને કે ભાઈ આપણે
પ્રોબ્લેમ છે થોડોક સેટ ને, એટલે કાંઈ વાંધો નહીં, સેટ નહીં હોય તો કાંઈ વાંધો નહીં, એન્જોય કરીએ છે બધા. ફેમિલી બધા વહી ગયા છે અને હું ને રામજીભાઈ દુકાને વેધાસ. ઋતો કઈ ગયો?
જાગરણ.
ઋતિક ગયો છે અને બેનનું જાગરણ છે તો ત્યાં, અને હું ને રામજીભાઈને દુકાને વેધા. હવે બસ આગળ હવે હુવા વહી જાય, કારણ કે 10 જેવો ટાઈમ થઈ ગયો છે. એટલે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ અને હા, કમેન્ટ કરી દેજો તમને આજનો બ્લોગ કેવો લાગ્યો, અને જો સારો લાગ્યો હોય તો એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળી જશે કાલ પાછા નવા બ્લોગમાં, તો સુધી બાય બાય, જય મા મોગલ. મળી જશે કાલ સવારે નવા બ્લોગમાં.